એની ટિકિટ કપાઈ જાય છે. એમની ટિકિટના ડરના કારણે એ લોકો આપણા માટે બોલતા નથી. છતાંય દોસ્તો, આપણે શા માટે એમની પાછળ ઊભા છીએ? હું તો તમને હાથ જોડવા આવ્યો છું, એક તક અમને આપો. અમે તો અમારી જે કાંઈ આવડત છે એ જનતા સામે મૂકી દીધી છે, અમારી આખી ટીમની આવડત.
હે ગોપાલભાઈ, મોરબીમાં બોલ્યા તા લાફો માર્યો, ખબર હે ને?
ના, આવી જાઓ, માઇકમાં બોલો, લ્યો. બોલો બોલો.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો તો ઈસુદાન ગઢવીની સભા જયારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ બીજું કઈ કહેવાય તો કહી દો. તમારું નામ ને ગામ ને કયો, બધાને ખબર પડે કોણે પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર,
હમ ગામ કયો? ગામ?
ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
હા, અને હું કામ કર અને હું કામ કરો છો?
હું સેવા જ કરું છું ગામની, ગામની સેવા જ કરું, હું નાના માણસની સેવા જ કરું.
કોની? ને પણ તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કાંઈ છે?
ખેતી એ મારે ખેતી.
ઠીક ઠીક.
આયર આયર ભેગા થાય, આપણે સેવા જ કરવી છે.
હા, લ્યો લ્યો, વાત કરો.
બા સાંભળો ગોપાલભાઈ, સુભાષભાઈ, સેવા જ કરવી છે ને આપણે.
હા, લ્યો,
સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ અહીંથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી ગયા જાય. જો જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવારવાની બાજુનું, કુવારવાની બાજુનું ખાતરા ગામ મારું.
નજીક રાખો.
હું કાયમ કુવારવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું હાથ નથી દેતો. હજી ત્રણ દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું, હવા મહિનાનું છોકરું. મેં જીતુ સોમાણી મારો ધારાસભ્ય છે, કોણ? જીતુ સોમાણી ધારાસભ્ય. મેં એને ફોન કર્યો, જીતુભાઈ આ હવા મહિનાનું છોકરું ને પોલીસ એક કલાક ત્યાં ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય રેંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો, ધારાસભ્ય મોટો? કોઈ કયો મને હાલો. તો ભાઈ આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. અને રહી વાત બીજી, રહી વાત બીજી, રહી વાત બીજી. એક એક મિનિટ સુભાષભાઈ સાંભળી લો. હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ, સાંભળી લીજો. કેશુ બાપાના, કેશુ બાપા મારા ગામના ભાણે. કેશુ બાપાને વિસાવદરથી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી આવ્યા. એક સપ્ટેમ્બર ને મજાવો કે એક સપ્ટેમ્બર હાંજી એવું બતાવો મને. અત્યારે ભાજપ ભેગો આજથી જાઓ જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા, બરાબર.
ગોપાલભાઈ,
એમાં એવું છે, દસ વાગ્યે પૂરું કરવું પડે.
તમારી તમારી સરકાર પંજાબમાં છે. ભલે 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 ભલે, એક એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન.
ના ના, પૂછવા દો, પૂછવા.